ઢોરવાનું તો કોમ જ પલાતું નહીં, આખો દાડો ઢોરો જેવું થવું પડે તાના ઢોર રખવાય. ના ના, બધો કહે કે હું ઢોર રાખો, હું ઢોર રાખો તય. અરે ઢોર રાખ્યા અમાર પદી પડી જાય છે આખો દાડો.
ઓ તમારા જ નવાઈનો ઢોર છે ભાઈ. આમ 4 વાગ્યાના પોણી વાળા જાય છે ના સાહે લઈને આવવાની ખબર પડતી નહીં.
અરે હાલ ઢોરવાનું પાડી રહી, સોણ ભર્યું, આ થોડું થોડું ઉછલું નાખ્યું, હવે સાલ લેવા જાઉં છું.
ઢોર એકલી તું નવાઈ નહીં રાખે છે, પણ તે આખા ગામમાં બસ દાડો ઉજે ને બોલવાનું ચાલુ કઈ નાખે છે. અને ભાઈ જો કાલે પેલી આ મારા બુનના વાસ્તુ છે તે ઘરનું તે જવાન છે પાછું, એટલે એ બધું સાર ને બાર લાઈન રાખો, તૈયાર થઈ દોડો.
હા, અને કાલે છે
તારે નહીં ખબર?
કોને કીધું છે ખબર છે? અને જો હું તો નહીં જાઉં છું, ખોટ બંધ વાત. એ શી મારા કોમામાં આઈને ઊભી રહેશે? ના ના, એ દાડા એમ નહીં, એ દાડા આપણા બોરનું મુહૂર્ત કરવાનું હતું ત્યાં આવી હતી.
ચમ ના જો એટલે?
પેલા ભાઈના ઘેર બધું હોય તો તાત્કાલિક જતી રહેશે, અને મારા ઘેર શી આઈને બેહી રહેશે રહી.
અલી આ બધું ના લઈને બેહલાવાનું હોય, તારો ભાઈ તો એને કોક કોમ હોય તો ના આવી હોય કે.
આવ ઈ પેલાના ઘેર કોમ હોય કે ના હોય, બધું કોમ પડી મેલી ના હોય છે તો મારા ઘેર શેમ નહીં આવાતું?
રાગ રાગ બોલ, બધો હોભળે છે, રાગ રાગ બોલ. તારો ભા એ બુન છે મારી, જવું પડે.
હું આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં, બરોબર? આ તમને કહી દીધું, મારા વ્યવહાર હાચવ્યા નહીં.
અરે મારી હા હારી આ ફદુકડી નહીં મોના, હા હારી અમૂર્જી ખબર જ પડતી નહીં કે નહીં જવું નહીં જવું. તારો ભાઈ ને કોક કોમ હોય તો ના આવ્યો હોય, મારા બુન ના હું નહીં જઉં તો બીજો આવશે શું તાને? અમૂર્જી બસ રોડી મારી હારી ખબર જ પડતી નહીં.
હા હા, આમાં બધું આદર્યું છે તો આમાં બધું પૂરું કરી જ નાખવું છે. વાસ્તુ અમે ઘર કર્યું છે તો અમે આટલું નહીં કરીએ? ના ના, અમે કરી દીધું, બધું કહીએ દીધું છે. હગે વાલે બધા બોલાવવા છે મારે. અમે બોલાવવો જ છે કે પ્રેમથી શું થઈ લે? એક તમારા આ પાછી નહીં પાલતી મન પછી કઈ શું કરે છે?
હું છે કયો?
લે, અમે આ બધા આગેવાને મેં કહી દીધું છે.
હા,
અમુક કોઈ તારા મગજમાં કોઈ બાકી હોય તો મને કે હેડ.
મારા બે ભાઈઓને કહી દીધું, મારા કાકા કુટુંબમાં બધા કહી દીધું, તમારે હગો વાલે તમારે જેનું બોલાવે બોલાવી દેજો.
મારા માસીને મેં ફોન કરી દીધેલા છે.
હું એ બધા તો ફોન કર. આ કૂતરો એક તો
મારા ભાઈ એ હું કા અંધવારી બગડાવ છે, તોડી નાખે છે. 50 રૂપિયા અંધવારી આવે છે તારે.
પણ કુકર લે હોય આઈ આઈ ઘરમાં બેસી જાય, એવું કરું હું એ?
ઘડી ઘડી છે લાંબા હવે કાઠાવાડની. બોલ એમ બીજું કોઈ બાકીમાં?
ના, બીજું કોઈ બાકી નહીં. હવે એ જે લાંબા મેલવાનું હોય એ તમે લાવી દેજો.
લાંબા તો હું મગાઈ દઉં આજે.
સારું.
ઓનલાઈનમાં આપણે બધું મગાવવું છે કે
હવ કાલે કોઈ હાર ખૂટો બૂટો ના પાછું એવું મંગાઈ મેલજો હરખી રીતના.
ના ખૂટે ના ખૂટે, તારા ચિંતા કશું નહીં કરવાની તું તાર. હું બેઠો છું કે અને શેહુજી આપણો ભાઈ મારા હાવ આવશે કે આપણે શેહુજી એટલે તો પછી
હવ એ તો માર ભાઈ, હા હા, માર ભાઈ આવે એટલે પછી બધું કમ્પ્લીટ જ છે આપણો તાણ.
એટલે કેવું જ નહીં પડે, એ બધું ઉપાડ લે.
સારું, મારે હજી કોમ છે.
અને આજ મને એક યાદ આવ્યું, હવે હાથમાં મારા નજીકમાં પેલા ભાઈબંધ રહી આપણા મૂકો, મને ફોન કરવા જઈએ મુકાજીને, એ મારો મેન ભાઈબંધ છે.
હા, ઓહો, હા તે કરો. હા,
હા. હેલો, અલ્યા ઓળખ્યા કે ના ઓળખ્યા? અલ્યા હું રાયમલજી બોલું, મુકાજી હાકરજી બોલ્યા કે? હા હા, મારા ઘરનું વાસ્તુ રાખ્યું છે તે તમે આવજો પાછા. ઓહો, મારા ભાઈબંધ સાહેબ તમે નજીકના. ઓહો પાછા કાલે કાલે. એ હા હો, હા બોલાવો પણ ભાઈ પ્રેમથી દરેક ને બધા બોલાવવા મારે. બસ અમુક ખટકો રાખવા જવાનો, નકર મહેમાન તો પાછો આવી જાય કાલે વળી પાછો.
હેડકી ડોશી, હજી લગન તું શું કરશે? એક કલાક તો તને તૈયાર થતા શોખ જવાનું એટલે કમ્પ્લીટ તો હરાજ કરે 12 વાગે ખાવાના ટાઈમ હારીએ પોકળ કોકના ભેગું બેહવું પડે. હેડ હેડ ઉતાર કર. અલે હજી તો લે હેડ કચો આ કાયમથી હું કંટાળી ગયો છું, આ ડોશીથી હું કાયમથી કંટાળી ગયો છું. એટલું બધું તો હું તૈયાર થતી હતી તું
હું સાથે નાના બોકા કરો છો?
બોખા કરજે તેમ હું જવું પડે.
તે કોમ પાડું તારે આવું કા?
પણ આ તો તને પોસ વાગ્યાની ઉઠાડી એટલા દેખું તું કે આપણે જવા છે તે હારા કોમો તો પેલું જવું પડે. તો બધો મહેમાન આવીને આપણે શેરી જઈએ તો વસ્તી વાતો ના કરે.
તે ઘરનું બેહવાનું બેહવાનું મારા કરવાનું, તમે દોવો છો બેહો બેહો. ના ના
એ તો ખોટ તો મી કરાય તો આજે.
ના ના, લેડો ઘર રાખો.
ના ના હેડ તું હેડ, તું આગળ ના ઘર તો હું આખું છું. ના ના સારી તો હું આ મેલી દઉં છું. તાણો હું કાયમ ચોક જવાનું એટલે તારા નામ નહીં તો કાયમ પેલું એ જ રહેશે.
એ હા હરી અત્યારમાં એના નામનું વહેલું વહેલું નાટક ચાલુ કરી નાખે છે. નાના કીધું લી જવું પડે મારે, આ એકના એક બૂન છે, એના મારા મા બાપ નહીં મરી ગયેલો છે અને એના અવસરમાં હું એકના એક ભાઈ છું, હું ના જાઉં તો કોણ જાય? મારી અત્યારમાં મારી રોવરાઈ પણ તૈયાર ના થઈ તે ના જ થઈ. મારી બેટી એનો નાટક એટલે એક નંબર નાટક. આખા કુટુંબ વાળા બધા આવે છે ના મુઈનો ભાઈ ના જાઉં અને એ નહીં આ એ ગોરસી તે કેવું લાગશે મારી બુનને?
રોજ નહીં સોય સારો નહીં યાર, ખાખેરો લઈને જવું પડે. શું કરવાનું? ઢોરોમ નાખવું તો પડે કોક ના કોક. કંટાળી ગયો આખો દાડો હું વાઢવાનું. શેઢાએ આ સોમાના હું થોય કશું. હવે સોમાવું આવે તાના શેઢા થોય તારતો તો આ ડોહાન.
અને હું કરી આવ્યો?
ઓહો શોમાજી, શું હેડે?
અને હું તો પેલા આ રાયમલજીને આમંત્રણ આવે છે ને તે ક્યાં ગયો તો?
ઓહો,
તમે ત્યાં છો નતો આવ્યો?
અરે હું આવે નાના મન વગર માળવા જવાય
એ વાત તારી કેવી લાખ રૂપિયાની છે.
તાણ. આ તમે કાલ જ્યાં તા નહીં બધો તએ બધો જ્યાં તા.
કાલે આ હતું ને આમંત્રણ એટલે હું જોતો કાલ તો. પણ
ઓવે કીધું, આ અમારે કીધું તો અમાર ડોહો જ્યાં તા, હું નથી જાય. હવે જો સોમાજી, ઓમાં કેવું છે, હવે પોતાનો ભાઈ મૂકીને અને બીજાના ઘેર ઉતરું છોડ્યો તો છે રીતે બોલાવાનું?
હે
અને હા રેડો બીજો એમ નહીં કહેતી ના જવાનું જવાય, પણ પોતાના ઘેર તો પેલા આવવું પડે કે પોતાના ભાઈના ઘેર બોલાવું તોય ના આવું, ઘર આગળ ઓગણાથી નીકળું તોય મારા ઘેર એર્યા ના આવું. હવે હું ઈવાન ગમતી નહીં તો એવું થોડી હોય કે ના જઈએ આપણે. હું જાણે જોઈએ પેલા તો રક્ષાબંધને હાલ્લો લેતી, હવે તો મારા છોકરા ના નોકરી જાય છે ને, છોકરાને રાખડી બાંધવાય નહીં આવતી, તો હું આની બોલાવું કયો?
હા હા, વાત સાચી છે. બોલાયા વગર તો એમને ના જ જવાય ને તાણે.
અને એ વખત પેલા ગોરિયન દાડા હું સોળીઓ જમાડી, કીધું સોળીઓ જમાડું તે બધી આપણી સોળીઓ બોલાવ, તે હું બોલાવી તે ના આવી. અને બીજા દાડા ગોરિયો ગાવા આવ્યો એ રહ્યો.
હા, એ વાત સાચી તાર કેવી.
પાછો મારા બોરનું મુહૂર્ત કરી એ દાડા બધી સોળીઓ બોલાય, પણ એ ના આવી, મારી પોતાની નણંદ ના આવી, તો મારો હાનો જીવ હેડે કેજો તે.
ના હેડે, ના હેડે, મન વગર ભટકાવું ને તો ના જવાય જ નહીં હબુજી.
હવે ના બોલાય હોય તો વાત બરોબર છે, બોલાય છતાં ના આવો માણસ તો પછી મારા ઉપાડી છે તાણે કયો.
હા, વાત સાચી છે.
પછી હું આની ઓગણા જાઉં યુવાના ઈવન ભાઈ ના રાખવું હોય તો રાખું, મારે તો આજે નહીં રાખવી, એ મારા ઓગણા આવશે એ દાડો હું બોલાય.
એટલે આ તો
મારા ઓગણાથી આગળ બીજા ઘેર જવાય યુવાના ભાઈઓના, બીજા કાકા બાપાના, પણ મારા ઘેર ના આવવું એ રે.
હા હા, જો જો, આટલો તો દગો રમે છે તાણે. આ પોતાની નણદ થઈને આટલો દગો રમે છે, પણ એને વિચાર ના કરવો પડે તારે.
ઓવો કે ભાઈ હેડો જેવો છું એવો, પેલા નતો ગમતો, હવે પણ હું શિયો વ્યવહાર ના કર્યો, વ્યવહાર ના કર્યો હોત વાત બરોબર, બધા વ્યવહાર કરે તો એ આવું કરું તો હું કરવાનું કયો?
ના વ્યવહાર તો વાત સાચી છે તારી, લાખ રૂપિયાની છે. આ તો ના જ જવાય, ના આવતો હોય આપણા કે તો ના જવાય.
તાણ કોણે વાળ્યું ખોટા એ?
હા, પાણી વાળી છે, પાવર આવી ગયો છે.
હા હા, વાળો વાળો તા.
હું કીધું હો, માં પાણી વાળું છે મારે.
ઉતા કરો, ઉતા કરો, ફટાફટ લાકડો વેણો, એરંડોનો ભાવ હારો છે.
ખબર છે, ખબર છે મને.
ખબર છે તે જાણે જો તને ફટ લઈને જો જોઈ પલોટ આવીને બેસી જો તો બધી વાતે.
અને ડોહા કીધું 12 મહિનામાં એક અવસર આવે, ઈમાં પેલો મંગુ ભાભી આયા ના, શું કરવાનું?
હા, ઓ એ મંગુ ભાભી તો આજકાલનો શોખ ખોરી લો છે. નાના એવાને શરમ આપી જો. ઈવોને મા બાપ ને તો એટલો હોશિયાર કરે ને ઘરનો વસ્તી જેટલી આવી હતી આમ બધી વસ્તી આવી, લ્યો પોતાનો નહીં આયા એટલે શું થાય કયો?
અને અમુક વસ્તી તો વાતો કરતી હતી કે બધી વસ્તી દેખાય છે પણ મંગુ ભાભી જ નહીં દેખાતો.
હા હો ભાઈ, આપડે ત્રણ સોરીઓ છે ને તો આપણા ના તો ચોથી સોરી કરી દઈએ, પણ તું એવું ના રાખતી હો પાછી.
હું તો ના રાખું કદી એ જીવનમાં.
એને એવું ના થવું જોઈએ કે અરે મારો મા બાપ નહીં એવું લાગવું જોઈએ પાછું. શું કીધું?
હું તો માર છોડીને જમ હાસું.
હા, આમ તો પાછી મારી ડોશી હારી છે પાછી હો, બધો વ્યવહાર કરજે તો તાર ફટાફટ હાલવા રાખજે પાછું.
ના ના, આપણે હાલવામાં તો કદી પાછો પડીએ જ ના.
હા, આથી થોડું વાપર્યું ને સોરીઓ માટે તો ભગવાન એમને મેળવવાનો ઢગલો નહીં કર્યો પાછું.
હા
અને કોઈ દાડો સોરી આવે ને સંભાળતા વેશ.
ગોવાજી.
આવો રમ બેટા આવો. હા, મજા બગા?
હવ હવ હવ
એ આવે.
હું તો શાંતિ બધું આમ સુખ શાંતિ પટ્યું કે?
હો, શાંતિ.
હવ.
અને બેટા આવું લાઈ
આ પહેરોમની ઉતાળમાં ને ઉતાળમાં તમને પહેરાવાની રહી જઈ હતી.
અરે બેટા, આ બધું શું લાવવાના આવે છે?
છોડીના ઘરનું તો અમારે ના લેવાય બેટા.
પણ ભાઈ મારે તો આ વ્યવહારમાં જે આવતું હોય આલવું પડે કે.
અમારે આવું છે, આટલો બધો અવસર કરે છે, કીધું આટલો ઉઠામણો ઉઠાડી દઈએ આપડે.
ના લેડો ઘેરડો હેડજો, હેડો ઘેરડો હેડો ઘેરડો, ચા પાણી ને સરસ આયોજન કરી હેડો.
લેડો સામાન લે લેડો.
મારી હા હારી બધો હગો આયો, બધો હગો વાલો આઈ ગયો ને હું એકલો જો તે મને આમ બધું મારા ભળું પડે. મારી હારી નાટક નો તો એના પાર જ નહીં. અમૃદે મારી બુન છે એવું વિચારતી હ કે મારી ભાભી ના આઈ. હલો,
હલો,
હા બુન બોલ.
શું હતા કીધું ભાઈ?
હા ઘેર બેઠો છું.
હા, તે હું કહું, હું પેલા ભાઈના ઘેર આવીશું, તે હોય આવો કે?
હા પેલા ઘેર છે?
હા, ઓહો, પેલા ઘેર આવીશું.
હા આવું હેડ. સંભાળતા વેશ માર બુન નો ફોન આવ્યો. શું થયેલી ડોશી?
હું છે?
શું કરતી હતી?
રોટલા કરું છું.
હોભળ, પેલા ઘેર લે
હા શા
એ બુનને આયા શીખર.
કે મારે હું કરવું છે? આ મારું ઘર નતું, કોઈ નથી આવતું તે મારે એના હોમ જવાનું? મારે તો શયાબુ નહીં.
અલી પણ ઈ જઈને બોલે આવી છે, હેડક જઈને આવી જઈએ છે પાછો. હેડક લે નહીં મોના, અરે તો હમુરદી ઓના તો શિખર ઓના મનમાં હું છે ખબર પડતી નહીં.
કમાલ. ના ના, ઉપડી જા. ખબર હતી, ખબર હતી. એટલે મારો હોમ બોલાવા જવાનું. એ દાડો હોમ બોલાવા જઈ ત્યાં આવી હતી, ત્યાં હવે ફરીથી જાઉં. હું થોડી વધારાની છું તે જાઉં? આ મારું ઘર નતું દેખાતું? પોતાના ભાઈનું ઘર ના દેખાય, કાકા બાપાના ઘર દેખાય. ના ના, ઈના નાટક ભર્યા છે ને મને હું નાટક નાટકડી નાટકડી કરું છું. આ ગયડો, આ ગયડો એવું છે ને કે તો હો બુન તું મારા ઘેર આય પછી તું તાર જા જો જવું હોય. ઈ વણ જ ધતિંગ જતો નહીં ભાઈ બુનનો. અને મારો વોક કાઢશી આખા ગામમાં મારા વોક નીકળું છું. પણ હું તો સાચી જ છું, હજી ખબર નહીં ઈવન છે દાડો બોલાય ના ના બોલાય હોય એવું બન્યું હોય કદી? હવે નહીં બોલાવી.
ચાર તો બેહી રહ્યા પછી કોક રોધો કે ખાવાનું બહાર બેહી ગયો છો તે.
ના ના, રોધવું નહીં, અમને નીકળી મોડું થાય.
અમારા ઉતાવળ છે ને ઘેરે અમારે કોઈ કરાવું નહીં. આયા છે હોય.
આવો ભાઈ.
બુનાવ હો આવો
ઓહો,
આવો આવો, મજામાં?
હો ભાઈ હાલ હાય
આ લ્યો ભાભી, તમારે હાલો.
બેઠો તો નવરો. અરે હમાસાર મળે એક ફોન કર્યો તો?
ના ના, એટલે કે મુકો એકણ જઈએ એટલે કે ના મારા ભાઈને ફોન કર્યો એટલે કે હાલ જ આવશે.
હા છે હું કહું કશો વાંધો નહીં.
હા, એ ઘર જ છે કે આપણું
હો હો હો.
મોડું થતું તું એટલે ન કોમ તો.
કીધું ઓઢામણો બધા જોડે હાલવાનો છે કે તે નીકળે તો તઈ દાડા સુધી બધા હાલતા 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 આવી ગયો એટલે.
હા અચ્છા એ તો ના લાયો તો ચાલો જ બુજી, મો તો હું કહે એવું હોય.
ઓહો,
ના ના, અમો પોકાળો પડે મારે.
હા
હા ભાઈ,
અરે હા ભાઈ,
આવો આવો આવો, મજામાં ને?
લ્યો, લ્યો, લ્યો. હા, લ્યો.
બેહો.
એ હવે.
મજામાં છો ને કાશી?
હા, મજામાં.
હા.
ના ના, બસ ઉપડી જો, બધો ભેગો થઈને બેહી રસી સોટી રસી, પણ આ ભાભી તો કદી નહીં વાપરતી, કદી ના વાપરે. એમ નહીં થયું કે પ્લાય હું એ ભાભી ભેગી થવા જાઉં કદી. હા, બધા બેહીને મારી વાતો કરતો હશે. મને લાવજે આ રોટલા ને બોટલા પડી મેલું, ઉભરે આટલી રોટલી સળવી દઉં. વાતો તો જબ્બર કરશી મારી, હજી ખબર નહીં. રોટલા આઈન કરું અને વાતો હોભરી આવું ઈવાની પેલા. હળગે જાત તું તાર.
શેહાજી, હું કહું છું, આમાં તો ઠપકા ઘણા ભા ભા પછી સલવી જાય કીધું. કેમ? કારણ અમારા જીવનમાં ના એટલો વસ્તી હોય કે તો ખરા છે.
એ તો વસ્તી વાતો તો કરે જ કે તાણે.
એ તો એને થોડું એને એવી પેલી ખોટી ના પેલી કરવાની ને થોડી એવું છે પહેલાથી એટલે.
ના તો મેં તો પછી કે તો ઓલા જેવું આપણે યુકું ના થવાય. ત્યાં ગમલા કીધું પોકાડી દઈએ અને ઈ હોને અમે તો લાવી હાલ
લ્યો.
લે લ્યો.
કોને
આ તો અમારો છોકરો ભાઈ અમારો હું અને અરે પોહાય.
અમે ના ઓલે હાલો ના લાવ્યો તો સાલો જ કોઈ.
ના ના
ના ના, અમાર બધાને આલવો પડે કે જે થોડું થોડું.
પોતાની નરજ છે જવું આ એટલે આલો જ લાવો.
ના, એ વાત સાચી છે, પણ એ તો કીધું સાલો જ ના લાવ્યો તો એ તો હું હતું.
તમારે ઘેર કરતી જો દરિયા જેવું દિલ છે.
ના
ઈવાય જો મગજમાં લગી રાખ્યું આવું તાણ પછી.
ના
કરો મારી જ વાતો કરો, બીજો હું ધંધો છે તમાર બધો?
ના ના, આવો આવો, તમારી વાતો નહીં કરતા, આવો.
આયન
આયા તે એ દાડા
પેલા આવો તો કે
આ
તમારે તો એકલો ભરેલો જ રહેશે કાયમ.
છે નહીં.
લે હાલો લાયા,
નહીં લેવો મારે તો.
હું નહીં લેવો, વિચાર કર, તને શરમ આપી જો.
આમાં એના જેવું ના થવાય. હા,
લે કે લાયા છે, લઈ લે અમે.
આ મારે કોઈ લેવા નહીં.
અરે પણ લઈ લે લો.
હા, તો કેજો ભાભી.
લ્યો.
લઈને લઈને આ પોતાની નરજ કોઠમનું લાવે છે, લેવું પડે, પાછું ના કઢાય.
એ તારા જેવો નહીં.
હા,
ગોવા ભાઈ લેવા ના નહીં. આયો હું જેટલી વખત બોલાવું બરાબર ઓગળેથી જાય, પણ ઘેર ના આવું, તમારે ઘેર આવું છે.
વાત તારી હાચી છે.
હું હવાને એ દાડા બધી વાત કરી હતી.
કોને પણ વિચાર કરવો પડે કે કાકાના ઘેર પેલું ના જવાય, પોતાના ભાઈના ઘેરે જવાય એમ.
ઈ નહીં, એ યુવાનો ભાઈ છે, આ એ યુવાનો ભાઈ છે, કાકા બાપાના ભાઈ જ છે. પણ કહેવાનો મતલબ કે મારા ઘેર આવીને પશુ હોય આ હોય તો મને શાંતિ મળે.
અને તને બોલ નહીં બોલાતા.
એ બોલાવતો અમે જઈએ ઘેર.
લ્યો, બોલાવો તો.
કેમ નહીં બોલાવતો પૂછો. બે વખત બોલાવવા આવી હોય તો એને ના આવ્યો.
બેટા તને બોલાવશે દાડા તને અરખો કર્યો કે
તો શર્મા ઉકા નતો આયો તાન.
બે ત્રણ વખત તો બોલાય પણ એ શિખર
એમ નહીં, પણ તારે બેટા એવું ના રાખવાનું. એ આપડે ઘર આગળ તો ના નીકળી જવાય, બોલાવો તો આપણે જવું પડે.
હા, એ ઓને પેલી ભૂલ કરી હતી, પેલી કોક ગોળે વાળી હતી.
હા,
એ વખત આ નથી એટલે તે બધું મદદ કરી વાળી રહ્યા એટલે એમ તો
બીજા દાડા ગોળ્યો ગાવા આવ્યો એર્યો, પણ જે દાડા હું ગોળ્યો બસ ગોળીઓ ખવડાવી એ દાડા આર્યો ના આવ્યો.
એવું છે.
તાર બેટા તારી એ ભૂલ તો કહેવાય જ કે તારે તમે તારે હવે આટલા દાડા સોનું સોનું કુટ્યું, અમને કીધું હોત તો કે ભાઈ આવો લોચો ગોળેનો પડ્યો છે,
જો અમે આઈને લોથો કાઢો.
તો અમારે એવું બધું કરવાનું કયો.
હું એને બે ત્રણ વખત બોલાય પણ એ આવતી નહીં.
ઓહો,
એવું ના કરે. બરાબર, બધો હરખો રાખવો પડે. પોતાના ભાઈ અત્યારે નહીં તો વસ્તી એની ભૂલ જયારે ભાઈ કરે છે
અને હું તો કહું છું કે તું જા જવાન રાખ, જવાન રાખ, પણ આ એક તો અઠેલી છે પાછી.
એટલે પોતાના ભાઈના ઘેર આબાન રાખો અને પછી જજો.
હવે બોલો ભાઈ, હું તો મારા બુન છે એટલે હું તો શું છૂટું એમ કે મારા તો જવું પડે બરોબર.
એ વાત
એ આમાં તો ખબર તો છે બૈરો ના તો હતા તો ખબર છે કે આમાં આપણે બોલાવીએ ને આપણા ઓગણે ના આવે તો પછી અહીંયા ખોટું તો લાગે કે.
તો આવી
લાગે લાગે ગમે ત્યાં લાગે.
ખોટું તો લાગે, પણ એ માં ના તો માં જેવું રાખે, તારે આવું ના વિચારવાનું.
અને બોલાવે છે ના બોલાતી બરોબર પણ
હું
ના ના ભાઈ, કોઈ
એ ના.
હું ત્રણ વખત બોલાયો એ દાડા બોરનું મુહૂર્ત કરું તું, મારે કુવાસીની જરૂર હતી તોય આર્યો આવ્યો ના.
જો
બધી વાત મને કરી હતી.
સોડી એ દાડા બધી બોલાવી હતી તોય ના આવ્યો. પછી હું કેટલું વાર કરું? હું થોડી વધારાની છૂટી ગઈ, પછી હું એ બોલાવું, આવું તો બોલાવું ના આવું તો એ દાડા મારા છોકરાને રાખડી બાંધવા ના આવેલો.
આવું ના કરે બેટા.
જો
12 મહિનાનો તહેવાર છે, રાખડી બધો આપવું પડે.
પોતાના ઘેર ના આવો ભાઈ, ના તો પછી હરખું લાગે કે ના લાગે?
મારો આ શિવ નોકરી કરે છે પણ બધા અમાર લે તો ભાઈ આવું જ નહીં આવતો.
જો એટલી જ સમજણ છે ફોન
હારું ભૂલ થઈ જાય મારી હવે હું
અમે ભૂલ થઈ હતી, અમે આવું ના વિચારો અને વાપરો. તમે ના તો જોડો, આ તો રોટલા ખાઈને ત્યાં જ ઉભા રહો, તે ઢીલા નહીં રોડો.
હા બોલ.
આ તો રોટલા ખાઈ
મારે તો કુવાસીનું ઓગળું કાયમ માટે ખાલી હોય છે. જે દાડા ઈવન ના રાખ્યું ગમે ત્યારે આવું તો હાલો લીધા વગર નહીં જતી હું.
ડોશી આપણે નહીં રોતું. આ તો બધો હેડો શ્યાજી તો ઉભાડો
હારે
ઈ જ હેડો.
તમારી દેડો. આ તો રોટલા રાખો છો તાનો પછી
અમારી રોટલા બનાવે.
આ તે હાસી છે, આ હાસી છે આપણે.
ના ના હાસી કે ભૂલ તારી ભૂલ કે આમ કદી આવું ના કરવાનો ને.
હા ભૂલ થઈ ગઈ મારી હવે હું જોઈ હવે પેલા ઈવન વગનો મારા ભાઈના વગનો હું કર ના જો.
હાનું હા હા એટલું રાખજો તાને.
આવું જોવો તાર છે આ યાર.
હા અમે તો તને અને એ શું તને નહીં રાખતી કે બોલા તો સર.
અને તમે થોડું બોલવાનું ફોન રાખો.
હું તો યાર હું તો શું બોલું
હોવા
અને તમારું કોઈ ઓન મરાય ને મેં હમારા લીધા હતા કે તે નતો આયો પેલું આ ઘરનું પેલું તે મારી હેડ્યા હતા.
એ યાર, અમુક પછી મારા બુનના અવસરમાં ના આવતી એટલે
ના ના, એવી તો હું વાત કરી જ નહીં કે આ કોઈ.
કોણ આપણે મારી છે.
જબરજસ્ત મારી છે, મને વાત બધી કરી હતી.
આ શું શિયાજી?
એટલે આવતી નથી એક મારી થોડી.
ના ના, એવું નહીં કરવા તમારે.
એટલે હવે ઝઘડા ના કરો અને હળી હંપી મળી હવાનું હોય.
લેડો
હેડો હા હેડો.
અરે આપણા એ રોટલા બનાવીએ ખાવાનું બધું.
બરાબર.
એ ભગવાન તારે જાણો.
હોભળો કે બધા જતા રહ્યા.
હા, આપે તઈ સી કહી દો,
જો તમારે કહેવાનું.
મારું કેવું,
હા,
પેલું કહી દો કે મિત્રોને
તમારા ભાઈ નાઈ જતો નહીં, એક ભાઈ નાઈ.
જો મિત્રો, આવી કોઈ બી બુન હગી હોય તો પેલા હગી ભોજાઈના ઘેર જવું, પોતાના ભાઈના પેલા ઘેર જવું અને ભાઈને ના રાખડી બોધો એ ચાલે, પણ પેલા પોતાના ભત્રીજાને રાખડી બોધો, હવ ને એના મોટા અવસરમાં ઊભા રહો તો સારું રે. નકર આવી રીતના ગામમાં કુટુંબમાં હવ વાતો જ કરતો હોય છે કે પોતાની બુન ના આવી, પોતાની ભોજાઈ ના આવી. એટલે આવું મિત્રો કરતા ના તમે. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આટલો
આ રોટલા તો ખાવો, અમે જિલ્લાના ઘેર આના રોટલા ખાઈને જ જવા છે.
હા.
હોભળ્યું, અહીં આટલો જ ખોસો છે પાછું.
થોડો થોડી બાબતનો.
લેડો.
જય માતાજી.